શીખ ધર્મના પાંચમા ગુરુ અને ગુરુ ગ્રંથ સાહેબના રચિતા સુવર્ણ મંદિરના સ્થાપક એવા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવે ઈસવી સન પંદરસો તોતેરમાં લાહોરમાં શહાદત થઈ હતી તેમની યાદમાં શહીદ દિવસ ઉજવણી અંકલેશ્વરમાં કરાઈ હતી અંકલેશ્વરની ઓએનજીસી ઓફિસ પાસે અંકલેશર ખાતે ગુરુ દ્વારા પ્રબંધક સમિતિ અને ગુરુ દ્વારા સિંઘ સભા પરબનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુરુ દ્વારા પ્રબંધક સમિતિ જસબીર જસબીરસિંહ હરીશભાઈ પુષ્પકર્ણા મહેન્દ્ર પુષ્કર્ણા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ચણાની પ્રસાદી અને સરબતનું વિતરણ કર્યું હતું હું પ્રમુખ ગુરુદ્વારા શ્રી સિંહ સભા અંકલેશ્વર આજ રોજ શીખ ધર્મના દસ ગુરુઓમાંથી પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જનદેવજીનું શહીદી ગુરુપૂર્વ અંકલેશ્વરની સમૂહ સાત સંગત દ્વારા ઉજવવામાં આવી રહ્યું છે શીખ ધર્મના આ પાંચમા ગુરુ કે જેઓએ સૌથી પહેલી વખત ધર્મ માટે શહાદત આપી હતી આજે ગુરુ અર્જન દેવજીની શહાદતને ધ્યાનમાં રાખીને તેઓની યાદમાં રાહદારીઓને ઠંડુ શરબત અને ચણાનું પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે શીખ ધર્મના પાંચમા ગુરુજીએ અમૃતસર સરોવરને પાકું કરાવ્યું અને બાંધકામ કરાયું બિલ્ડિંગનું નિર્માણ કરાવ્યું અને સ્વર્ણ મંદિર તૈયાર કરાવ્યું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર